હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે એવું dhaba જેવું દાણા રીંગણનું શાક. તો તુવેરના દાણા અને રીંગણનું જો આવું શાક તમે ક્યારેય ન બનાવ્યું હોય તો ટ્રાય કરજો. રીંગણા ભરવાની ઝંઝટ વગર આ શાક આપણે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા પહેલાં આપણે સામગ્રીઓ જોઈ લઈશું. અઢીસો ગ્રામ નાના રીંગણ, એક કપ તુવેરના દાણા, એક કપ વાલોર પાપડી આ રીતે ખોલીને લેવાની અને ત્રણ નાના ટમેટાં લઈ લઈશું. સૌથી પહેલાં રીંગણને આપણે કટ કરવા માટે તો આ રીતે નાના રીંગણ લેવાના. ક્રાઉનનો ભાગ એટલે ઉપર એનો ડીટિયાનો ભાગ હોય એ આ રીતે કટ કરી લેવાનો અને ડીટિયાને પણ અડધું આ રીતે કટ કરી લેવાનું. સ્લીટ કટ કરી દઈશું અને આપણે એને પાણીમાં ઉમેરી દઈશું એટલે રીંગણ કાળા ન પડે. આ રીતે સિઝનમાં જો રીંગણ ન હોય બીજી સિઝનના, તો અત્યારે શિયાળામાં ખાસ કરી સિઝનના રીંગણ હોય તો કડચા નથી હોતા, તો પણ તમારે રીંગણને આ રીતે મીઠાવાળા પાણીમાં બોળવાના એટલે કાળા ન પડે. જ્યાં સુધી યુઝ ન કરીએ ત્યાં સુધી આપણે એને એમાં જ રાખીશું. ત્યાં સુધીમાં આપણે મિક્સર જારમાં ત્રણ ચાર ટેબલ સ્પૂન બેસન પાપડી, બે ટેબલ સ્પૂન શીંગના દાણા, એક ટેબલ સ્પૂન સફેદ તલ અને એક ટીસ્પૂન વરિયાળી લઈ અને આ રીતે અધકચરા એવા વાટી લઈશું. તો ગ્રેવી પછી આગળ થીક થાય એના માટે આપણે આ મસાલો વાપરીશું. મસાલાને આ રીતે એક વાટકીમાં કાઢી લઈશું અને આપણે એ જ મિક્સર જારમાં એક નાનો ટુકડો આદુનો, એક લીલું મરચું અને આઠથી દસ લસણની કળીઓ. આ રેસિપીમાં જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી માત્ર આદુ મરચાંની પેસ્ટ બનાવવાની. તો એક ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ રેડી થઈ ગઈ. હવે એમાં ત્રણ નાના ટમેટાં, લગભગ એક કપ ટમેટાં લઈ અને તમારે એની આ રીતે પ્યોરી રેડી કરી લેવાની. તો પ્યોરી તૈયાર છે. હવે આપણે કડાઈ લઈ લઈશું, એમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. થોડું વધારે પણ તમે લઈ શકો. આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે રીંગણા છે એ પાણીમાંથી તમારે નીચોવી અને પછી આ રીતે કડાઈમાં ઉમેરવાના છે. તો પાણી હોય, આપણે એને કટ કરીને રાખ્યું તો વચ્ચે પાણી હોય છે એટલે એકદમ નીચોવી અને પછી આ રીતે રીંગણા તમારે ઉમેરી દેવાના. અને આપણે રીંગણાને ચારથી પાંચ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળવાનું છે. આ રીતે સાતળેલા રીંગણા હશે તો શાક બહુ ટેસ્ટી એવું બનશે. રીંગણા જલ્દીથી સતળાય અને સાથે એનો ટેસ્ટ પણ સારો એવો આવે એટલા માટે અડધી ટીસ્પૂન જેટલું મીઠું આ રીતે છાંટી દેવાનું. આ રીતે રીંગણાનો કલર થોડો ચેન્જ થઈ જશે બધી સાઈડથી ત્યારે રીંગણાને આપણે બહાર કાઢી લઈશું.
હવે એ જ તેલમાં એક કપ તુવેરના દાણા અને પાપડી આ રીતે ઉમેરી દઈશું અને પાપડી અને તુવેરના દાણાને પણ ચાર પાંચ મિનિટ માટે તમારે સાતળી લેવાનું છે. તો આ રીતે આપણે એમાં પણ આ રીતે એક ચપટી જેટલો ખાવાના સોડા ઉમેરવાનો, એટલે એકદમ જલ્દીથી સતળાઈ જશે. સાથે તમારે મીઠું ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, પણ આપણે પછી ગ્રેવીનામાં ઉમેરીશું એટલે હું અત્યારે મીઠું નથી ઉમેરી રહી. આ રીતે તુવેરના દાણાનો કલર થોડો ચેન્જ થશે, સાથે થોડા સતળાઈ જાય એટલે આપણે તુવેરના દાણાને પણ આ રીતે રીંગણા સાથે જ કાઢી લઈશું. તો લગભગ પાંચ મિનિટ થઈ ગઈ અને મેં આ રીતે કાઢી લીધું. અને હવે તેલ હું ચેન્જ કરી રહી છું, તમારે એ રાખવું હોય એ જ રાખી શકો. તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં આખા મસાલામાં એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, એક તજનો ટુકડો અને ત્રણ જેટલા લવિંગ, સાથે એક ટીસ્પૂન જેટલો અજમો, અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. આ રીતે સરખું સતળાઈ જાય એટલે આદુ મરચાં લસણની પેસ્ટ જે આપણે બનાવી છે એ ઉમેરી અને એક બે મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. આ રીતે એકદમ સારી રીતે પેસ્ટ સતળાઈ જાય, કચાશ દૂર થઈ જાય એટલે ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને તેલ અલગ થઈ જાય ત્યાં સુધી આપણે ટમેટાની પ્યુરીને એકદમ સારી રીતે સાતળી લેવાની છે. તો એને ઢાંકી થોડીવાર થવા દઈશું અને આ રીતે તેલ અલગ થઈ જાય પછી આપણે એમાં મસાલા કરી લઈશું. તો આ રીતે પાણીનો ભાગ ટમેટાનો જ્યાં સુધી ડ્રાય ન થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો લગભગ ત્રણ ચાર મિનિટ જેવું થશે એટલે આ રીતે તેલ ઉપર અલગ થઈ જશે, ટમેટાનું પાણીનો ભાગ ઓછો થઈ ગયો. આપણે એમાં મસાલા કરી લઈશું. મસાલામાં અડધો ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધો ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન હળદર અને અડધો ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી, સાથે બે ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરી પાછું થોડું તેલ અલગ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો આ રીતે મસાલાનો કલર પણ બહુ સારો એવો આવી જશે. તેલ અલગ થઈ જાય એટલે રીંગણા, તુવેરના દાણા અને વાલોર પાપડી ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અહીંયા પાપડી જો તમારા પાસે ન હોય તો માત્ર તુવેર દાણા અને રીંગણનું શાક પણ તમે બનાવી શકો. સારી રીતે મિક્સ કરી મેં એક બે મિનિટ સાતળ્યું અને હવે દોઢ કપ ઉકળતું ગરમ પાણી ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. હવે રીંગણ, તુવેરના દાણા અને પાપડી કાચા હતા તો આપણે એને અધકચરા જેવા ફ્રાય કર્યા હતા, એટલે હવે આપણે એને એકદમ સારી રીતે થવા દેવાનું છે. રસાવાળું શાક જોવે તો તમે થોડું વધારે પણ ગરમ પાણી ઉમેરી શકો. ઢાંકી દસ મિનિટ માટે આપણે એને મીડિયમ ટુ લો ફ્લેમ થવા દેવાનું છે. રીંગણ એકદમ સોફ્ટ થઈ જાય, તુવેરના દાણા પણ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તમારે શાકને થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે એને આ રીતે ચલાવી લઈશું, બે ત્રણ વાર ચેક કરતા જઈશું અને આપણે એને થવા દઈશું. શાકને થતાં હવે લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું. રીંગણ એકદમ સોફ્ટ, તુવેરના દાણા ઉપર ફ્લોટ કરવા માંડ્યા, મીન્સ એકદમ સારી રીતે તુવેરના દાણા અને રીંગણ થઈ ગયા. આપણે હવે જે મસાલો બનાવ્યો હતો એ મિક્સરમાં જે વાટ્યો હતો એ મસાલો બધો જ ઉમેરી દઈશું.
સાથે એક ટેબલ સ્પૂનથી બે ટેબલ સ્પૂન જેટલો ગોળ મેં ઝીણો ઝીણો ચોપ કરીને ઉમેર્યો છે. ગળપણ તમને જોવે એ રીતે. અડધી ટીસ્પૂનથી એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. તમારા ઘરમાં કેવું સ્ટ્રોંગ ખવાય ગરમ મસાલાવાળું એ રીતે, અને ગળપણ પણ તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. મિક્સ કરી દઈશું અને ઢાંકી ત્રણ ચાર મિનિટ જેવું થવા દઈશું. એટલે આપણે જે ગાંઠિયા, શીંગ, તલ અને વરિયાળીનો પાવડર ઉમેર્યો એના લીધે થઈને રસો છે એ થીક એવો થશે. અને આ રીતે તેલ તમે જોઈ શકો છો અલગ થઈ ગયું. જો તમને હવે ગ્રેવી વધારે જોવે તો તમે અહીંયા બંધ કરી દેવાનું. તમને ડ્રાય જેવું થોડું શાક જોવે તો હજી બે ત્રણ મિનિટ જેવું થવા દેવાનું. લીલા ધાણા ઉમેરી દેશું અને શાક આપણું તૈયાર છે. બહુ ટેસ્ટી એવું લાગે છે. લગ્ન પ્રસંગોમાં પણ જો આવું શાક તમે ક્યારેય ખાધું હોય અને ઘરે ન બનતું હોય તો આ રીતે તમે ટ્રાય કરજો. બાજરીના રોટલા સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. તમે પરાઠા, રોટલી કે પૂરી સાથે પણ આ શાકને સર્વ કરી શકો છો. તો ભરવાની ઝંઝટ વગર આખા રીંગણ અને દાણાનું આવું શાક ક્યારેય ન બનાવ્યું હોય તો આ શાક તમે એકવાર ટ્રાય કરજો. હું એને રોટલી અને તળેલા મરચાં સાથે એને સર્વ કરી રહી છું. છાશ, સાલડ અને પાપડ સાથે આ કોમ્બો બહુ ટેસ્ટી એવો લાગે. શિયાળામાં આ રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે આ શાકની રેસિપી તમને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.